હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ સ્વાધ્યાય પોથી ભાગ નંબર ત્રણ, વિષય ગણિત, એકમ સાત, સમય વહી જાય છે, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન એક, મિનિટ, કલાક, દિવસ અને મહિનામાં થતા કામનું વર્ગીકરણ કરો. તો એક, પહેલાં છે રોટલી બનાવવી, તો તે મિનિટમાં થાય છે. કપડાં સુકાતા તો કલાક. પછી દી ફૂલનું ખીલવું તો દિવસમાં અને મકાન ચણવું તો મહિના. હવે પ્રશ્ન બે, આપેલ વિદ્યાર્થી ઓળખ કાર્ડનો અભ્યાસ કરો, તે પરથી પ્રશ્નોના જવાબ લખો. તો અહીં એક વિદ્યાર્થીનું ઓળખ કાર્ડ આપેલું છે, તેમાં પછી આપણે તેની જન્મ તારીખ, કેટલી ઉંમર થઈ, ઓળખ કાર્ડ નંબર, વિદ્યાર્થીની ઓળખ કાર્ડ કઈ તારીખે ઇસ્યુ થયેલું છે તે આપણે આ ઓળખ કાર્ડ પરથી જવાબ મેળવવાના છે. હવે પ્રશ્ન ત્રણ, આપેલ કેલેન્ડરનો ઉપયોગ કરી પ્રશ્નોના જવાબ લખો. અહીં બે હજાર ચોવીસનું કેલેન્ડર આપેલું છે, તેમાં કેલેન્ડરનો પહેલાં અભ્યાસ કરવાનો છે અને પછી આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. ચલો આગળ. હવે પ્રશ્ન ચાર, નીચે આપેલા તહેવારો કયા વાર વારે આવે છે તે શોધો. તો અહીં કેલેન્ડરની મદદથી આપણે આ તહેવાર કયા વારે આવે છે તે જોવાના છે. વર્ષમાં આવતા ઉપર દર્શાવેલ તહેવારના ક્રમો ગોઠવવાના છે. તો પહેલાં સી ઉત્તરાયણ આવશે, પછી મહાશિવરાત્રિ, હોળી, બકરીદ, સ્વાતંત્ર્ય દિન, રક્ષાબંધન, જન્માષ્ટમી, દશેરા, દિવાળી અને નાતાલ. હવે પ્રશ્ન પાંચ, આગળ આપેલ પ્રશ્ન ત્રણના વર્ષ બે હજાર ચોવીસના કેલેન્ડરનો અભ્યાસ કરી નીચે આપેલ કેલેન્ડર કયા મહિનાનું છે તે જણાવો અને કેલેન્ડર પૂર્ણ કરી પ્રશ્નોના જવાબ આપો. તો અહીં ઓક્ટોબર બે હજાર ચોવીસનું કેલેન્ડર છે. હવે આગળ તે પરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આગળ પેલું કેલેન્ડર હતું ઓક્ટોબર બે હજાર ચોવીસનું, એના પરથી આ પ્રશ્નનો જવાબ લખવાના છે આપણે. હવે પ્રશ્ન છ, મહેશના જીવનમાં બનેલી જીવનમાં બનેલી નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમ આપો અને સમયરેખા પર ક્રમશઃ ગોઠવો. તો પહેલું આવશે મહેશનો જન્મ, પછી બીજું આવશે મહેશે શાળામાં ભણવા માટે પ્રવેશ મેળવ્યો, ત્રીજું મહેશ દસ ધોરણ દસમાં ઉત્તીર્ણ થયો, પછી ચાર મહેશના લગ્ન થયા, પાંચ મહેશની દીકરીને શાળામાં ભણવા મોકલી.
હવે આગળ પ્રશ્ન સાત, નીચેની ઘડિયાળ જોઈ આપેલ ચોરસમાં સમય દર્શાવો. તો અહીં આપણે ઘડિયાળમાં સમય તો દર્શાવેલો છે, પણ કેટલો દર્શાવેલો તે નથી, તો આપણે લખવાનું છે. તો પહેલામાં ત્રણ વાગ્યા છે, બીજામાં આઠ વાગ્યા છે, ત્રીજામાં એક વાગ્યો છે, ચોથામાં એકત્રીસ થઈ છે અને પાંચમામાં નવ વાગ્યા છે અને છઠ્ઠામાં દસ ત્રીસ થઈ છે અને સાતમામાં ચાર વાગ્યા છે, પાંચમામાં અગિયાર ત્રીસ થઈ છે અને નવમામાં બાર વાગ્યા છે. હવે આપણે પ્રશ્ન આઠ જોવાના છીએ. નીચે દર્શાવેલ સમય મુજબ ઘડિયાળમાં કાંટા દોરવાના છે. અહીં સમય આપેલો છે, સમય આપેલો છે તો આપણે ઘડિયાળમાં કાંટા દોરવાના છે. સમય સમય તો આપેલો જ છે, પણ આપણે તેના કાંટા દોરવાના છે. તો મિત્રો, અહીંયા એકમનો વીડિયો પૂરો થાય છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.